છોટાઉદેપુરમાં નકલી કચેરીના મુખ્ય સૂત્રધારનું મોત થઈ ગયું છે. નકલી કચેરીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતનું મોત થયું છે. સાંજે ગભરામણની ફરિયાદ કરતા જ હોસ્પિટલ લઈ જવાયો. હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન સંદીપ રાજપૂતનું મોત થયું છે. છેલ્લા સાત મહિનાથી સંદીપ રાજપૂત નકલી કચેરી કૌભાંડમાં જેલમાં હતો. ટૂંકી સારવાર દરમિયાન આ સંદીપ રાજપૂતનું મોત થયું છે. હકીમ જોડાય છે. હકીમ, આ જે મુખ્ય આરોપી છે, અચાનક જ ગભરામણની ફરિયાદ થાય છે અને પછી મૃત્યુ થઈ જાય છે, શું વિગતો સામે આવી રહી છે?
જી બિલકુલ જનક, વાત કરીએ તો છોટાઉદેપુરમાં નકલી કચેરી ઝડપાઈ હતી, જેમાં એકવીસ કરોડ કરતા પણ વધુની રકમની આ નકલી કચેરી ઝડપાઈ હતી, જેમાં કુલ દસ જેટલા આરોપીઓની પોલીસે અટકાયત કરી હતી. હાલ જે સંદીપ રાજપૂત છે તે સંદીપ રાજપૂતને અચાનક ગભરામણ થઈ હતી અને જેને લઈને તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ટૂંકી સારવાર બાદ તેનું સંદીપ રાજપૂતનું મોત થયું હતું. છેલ્લા સાત મહિનાથી સંદીપ રાજપૂત નકલી કચેરીના કૌભાંડમાં જેલમાં હતો અને જેનું આજે મોત થયું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હકીમ. તો છોટાઉદેપુરમાં નકલી કચેરીના મુખ્ય સૂત્રધારનું મોત થયું છે.